રાજકોટથી સમાચાર. અંગ્રેજી માધ્યમની સરકારી હાઈસ્કૂલ શરૂ કરવા માટે માંગ. ધોરણ નવ થી બારની સરકારી અંગ્રેજી શાળા શરૂ કરવા અભિયાન. વીસ લાખની વસ્તી છતાં અંગ્રેજી માધ્યમની હાઈસ્કૂલ નથી. વાલીઓનો આરોપ છે કે મધ્યમ વર્ગ ખાનગી શાળાની મોંઘી ફી ભરી શકે તેમ છે નહીં. એંશી હજારથી એક લાખ સુધી ફી ભરી શકે તેમ નથી. રાજકોટમાં માત્ર ચાર જ ગ્રાન્ટેડ શાળાઓ છે. રાજકોટના જાગૃત નાગરિકોની મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને રજૂઆત.
તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં? સામાન્ય વર્ગના બાળકનું શું થશે? આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત, કેવી રીતના આગળ વધશે ભારત? તો અમારો ખાસ મુદ્દો આ જ છે. રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે. હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ગર્લ્સની છે. પાછળ વહીથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે. એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી. તો આમાં હવે પ્રશ્ન એ છે, તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ? એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની દુકાનમાં કે એક્સવાયઝેડની દુકાનમાં કે મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે આજે?
બહુ તકલીફ છે બધાયને. આમાં કરજ કરીને માણસને નિશાળમાં છોકરાઓને ભણાવવું પડે છે, કાં નિશાળમાંથી ઉઠાડવું પડે છે. આ પોઝિશન છે રાજકોટ શહેરમાં. આ આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે. જો આવું થશે તો બધા માટે સારું થશે. સર્વે અભિયાન છે, મારા એકલા માટે નથી, બધાય માટે છે. બધાયને કામ થવા જોઈએ.